લે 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 લે, મુએ થોડો ખાઉં ને હવે.
તમારે તો ના ખવાય, ચાલે.
ચમ ના ખવાય લે?
તમારે તો ઘેર એટલે તમે દરરોજ ખાતા હશો.
ઓહ તારે, એટલે દાડો કે તમે મોહનથાળ ખાવા આવતા રહો છો? લે, ઘેર રોટલો ખોસો કે નહીં ખાતા? અને હું તો કોક દાડો ખાઉં છું. જો છે મોહનથાળ.
એક નંબર.
લે ખેગારજી, તમે તો હજી સુધી વિવાનો મોહનથાળ કહો છો.
હા. અરે ના ભાઈ ના, વિવાનો તો કઈને મોહનથાળ પટી ગયો છે અને આ તો મા માટલાનો આવ્યો તો ને, અરે મોહનથાળ છે.
મા માટલાનો છે એમ?
હા. એ
એટલે
આલો કે.
અરે
ખેગારજી, કુટુંબમાં વેચવાનું નહીં?
ના ના ભૂપતજી, અત્યારે તો કોણ વેકે છે હવે? એ વેકવાના રિવાજો બધા જતા રહ્યા હવે.
એ હાચું. આમ તો હું આ બધા વેચતા હોય છે એટલે ભાઈ મારા તો હું લેવા દેવા છે ને કઈ.
ના ના, કોઈ નહીં વેચતું હવે.
તાણે
અને અમારા છોકરાને કોઈ રાખ્યું નહીં, જોજો તમે.
ઓહો, ખાઈ ગયા છે બધો.
તો પછી દાડો કે ખાવા આવતા રહેશે મારા ઓળશે.
હાચું હાચું.
એ હેડો લે હવે.
ખેગારજી, આ હાથ ગયણું લસી દેજો.
હા, આજગેણું બાકી હતું તમારું?
અલ્યા ભાઈ, ઘરના વિવમ તો ચો પાર જ આવે છે અને નરવે હોતી ને એટલે ખાવતોય નહીં.
વાત સાચી હો,
અને ચેડથી લખાવે તો ધણીને યાદ રહી કે ભૂપતજી હાથ ગયણું કર્યું છે.
વાત સાચી હો, હળિયમ યાદ ના રહે પછી.
તાણે. અને ખેગારજી, કેટલો ખર્ચો થયો વિવમ?
હા ભૂપતજી, ખર્ચો તો મેં કાલ હિસાબ કરવા બેઠો હતો ને, તે લગભગ 3 ને 70 પહોંચ્યું બધું કોણ.
હા. ઓહો, તો એ ખેગારજી, આ તો તમે દાગીના મોરથી કરાયેલા હતા ને એટલે સસ્તું પડ્યું.
તો પછી હા, નકે પહોંચે પોકો.
સાચી વાત છે.
તો પછી અરે બેહું નહીં
લો તમે હું યાદ હો હવે. ના ના ખેગારજી, હવે ઘેર જો કે.
તો લો ભલા આદમી મોહનથાળ સાખો કી તાણે.
અરે હવે થોડો ચકડો વજ્યો છે, ચાલો.
અરે લો, ખાતા ખાતા ખાઈ લેજો તમે તાર.
આ મામાટલાનો નહીં?
હા, એ આવજો હો.
સાચું સાચું. એ હા.
ખરેખર મારે બધું ખાધું નહીં કે પાણી પીધા મરી ગયા નહીં. હું ના ના કહેતો તો મારો છે ને હારું પણ દાળ ભાત ખવડાયા. શું કરવાનું હવે? હવે ખાવા જવું નહીં અને આજ ગયું લખાઈ દેવું છે સીધું ભાઈ.
અરે ખાવા ના જાવું હોય તો મોહનથાળ ખાઈ લે લ્યો.
અહીંયા તારી એ તો ધરાઈને બેઠો છું હું હાલ, પણ તમે તો એટલી લાયા મોહનથાળ.
મામાટલાનો છે
હવે તમારા છોકરાને પરણાય 12 મહિના થયા તો હજી મોહનથાળ લાયા છો તમે મામા એટલાનો.
એટલે એ વખત તો અમે મામાટલાનો મોહનથાળ ફરી ફરીને વેચ્યો તો, પણ અત્યારે આપણા ખેગારજી જોડે બાપડા જોડે ટાઈમ નહીં, ના પાડે છે વેચવાની. એટલે ખેગારજી એમ કે છે કે મને કોઈને મોહનથાળ મા માટલાનો ખવાયો નહીં, એટલે હું ચોય વેચવા જવાનો નહીં.
એટલે હેડ હેડ વાયથી કી વાત કરી હતી તે શું બોલીશ તું? તને ફોન છે કે આવું તું થોડુંક યાર?
ફૂમતાઈ મારી વાત સાંભળો, હવે છે ને હળવે હળવે આ બધા રિવાજો નીકળી જાય અને તમે બેહી રહો.
એટલે ઘાટે કોણ, ઘાટે કોણ લ્યા? ચિયો ઘાટે રિવાજો હે? અમે રિવાજોમાં રહી રહીને મારી બેટું ઊંધા પડ્યા છે બધી રીતે, અને આ રિવાજો ઘાટે ચિયો?
આ ખેગારજીએ મુહૂર્ત કરી નાખ્યું
એટલે આ મુહૂર્ત ના ચાલે કે આમ વાત કરો છો તે?
અને મને મા માટલાનો કઈ નહીં આલ્યો.
અને
તમારે ખાવો હોય ને ભૂપતજી તો મોહનથાળ લઈ જો.
એટલે શાખવા રૂપિયા આલ્યો ખાલી એમ?
ઓવે.
બરાબર.
બાકી એને વેચવાની તો ચોખ્ખી ના પાડી દીધી કે કુટુંબમાં ચોય વેચવો નહીં.
એવું એમ?
તાણે શું ભલા આદમી. અને મારે તો ઘણું બોલવું હતું, પણ હું બોલે?
તમે શું બોલે એટલે બોલવું પડે, વાત કરો છો તે. અને તમે ના બોલી ગયા પછી હું જઈને ભમાવું, બીજું શું જાણી?
અરે ફોમતાઈ, કોઈને ભમાવાની જરૂર નહીં, ખાલી વ્યવહાર સમજાવવાની જરૂર છે.
એટલે તને ગોઠતું નહીં, વાત કરો છો તે. આજ મા માટલામાંથી કાઢ્યા છે, કાલ ઉઠીને બધા વ્યવહારમાંથી કાઢી નાખે. એટલે આપણે કોઈ રીતની ગણતરી જ ના થાય, વાત કરો છો તે.
એટલે આજ ખેગારીએ કાઢ્યા છે ને કાલ બીજો કાઢી નાખશે. અને આ મા માટલાનો મોહનથાળ તમે કદી નહીં પાડો પછી.
આ બધી પીનો ચોથી ભરો છે ને એ મને ખબર છે. ખાલી મને એક દોનની છૂટ આલો, હું ઘેર જઈને ભૂકા કાઢી નાખું હાલ જ.
અરે મારી વાત સાંભળો, એમ આપણે ભૂકા નહીં કાઢવા. અને તમે એકલા જાહો ને તો તમે એકલા અળખા થાહો, અને બીજા બધા પછી મા માટલાના મોહનથાળ ખાય.
ઓય ખેગારિયાના છોકરાના વિવાહ હતા, અહીંયા કોઈ બૈરું પાડ્યું છે તમે આપણા વાહનું? હે
ચોથી હોય એ તો પેલી આની ડોશી કોઈને નથી હુજવા દેતી કોઈ. તાણે
હા, આ એની ડોશી ગજબ કરી છે તાણી. હા, એટલે હવે હું જાઉં છું ખેગારિયાના ઘેર, હમું આવે તે નક પછી ભમાવું. હા,
ફૂમતાય મારી વાત સાંભળો, તમારે ભમાવા નહીં જાવ, ખાલી મુકાવ ને એટલું કરો તમે.
હે શું કરવાનું?
તમે છે ને બધાના ઘેર જઈ જઈને કહો કે પેલો ખેગારીઓ આપણને બધાને વ્યવહારમાંથી કાઢી નાખવા માંગે છે.
એવું એમ?
ઓવે,
એટલે ખેગારિયાના ઘેર કોણ જોતું?
એ તો હું જોતો ને હું આ મા માટલાની વાત લઈને આવ્યો છું.
મા માટલાની દૂણી તમે ઉપાડીને આયા છો અને હજી મારા ઉપર મેળવી છે એમ?
એટલા ફૂમતાય તમે વડીલ છો, તમારા સિવાય બીજો કોઈ કઈ કહે નહીં.
મારે એવું કોઈ રાવણામાં બેહવું નહીં અને મારે એવું કોઈ રીતિ રિવાજની મન પડીએ નહીં. મારા છોકરા પરણી ગયા છે, બરાબર છે, મને કોઈ ટેન્શન નહીં.
અરે ફૂમતાઈ કેવું પડે, આજ નહીં કોણ તો કદી નહીં કઈ કો.
હા, એટલે તમે ઉપાડીને આયા છો તો તમારે બે શબ્દ તો કહેવા પડી ગઈ યાર.
હારું હડો, આપણે બે જણા ભેગા થઈને કહ, પણ આ કેવું જરૂરી છે ફૂમતાઈ.
હા, આપણે બે જણા ભેગા થઈને કહો અને બધા મળીને જ.
હા બરોબર છે, હેડજો હેડો.
હા, હેડ ત્યાંની પછી હેડ
આભાર. આ મોહનથાળ મારા વાનો ખાવો નહીં, આ પાડીને ખવા દી.
એ ખાઈ જાય મેં.
હેડો.
આજે વાઘુજી તો કહી દઈએ, વાઘુજી બધું ઊંધું થવા બેઠું છે હવે.
ઊંધું થવા તો બેઠું જ છે ફૂમતે, ઘરની બહાર નીકળાતું નહીં, ગળાની શોગન ગરમી કેવી પડે છે, 45 ડિગ્રી એ ગરમી પહોંચી અને ટૂંક જ સમયમાં 50 ડિગ્રી થઈ જાય, ટપોટપ માણસો મરી જાય, પાપ વધી ગયું છે, બીજું કોઈ નહીં. તાણી ચોક મજૂરી જાવું હોય તો શું જાય લે, કેવો તાપ પડે છે, મજૂરી કરતે કરતે મરી જાવ.
એ તો યાર, પણ યાર એની વાત નહીં યાર, મજૂરીની વાત નહીં કરતા અમે.
તાણી
અમે વાત એમ કરશો કે હવે વર નહીં રાખવાની તો આપણે કોઈ ગણતરી નહીં આવવાના.
ગણતરીમાં તો અમે તને ચો આવે વળી?
હે,
હા, ગણતરીમાં તો અમે ચો આવે છે?
એટલે તમને હું મેન વાત કરું, અલ્યા પેલો ખેગારીઓ આપણે બધા વ્યવહારમાંથી કાઢી નાખવા ફરી રહ્યો છે અને એકમાંથી તો કાઢી નાખ્યા, મા માટલામાંથી ગયા આપણે. આવો
એટલે મા માટલામાં હતા ચિયા.
આપણે વાહના બધાય.
અલ્યા વાહના બધા મા માટલામાં ના હોય, મા માટલામાં તો મોનથાળ હોય ડાબડી મુઢા. તાણી
અરે એટલે એનો મોહનથાળ ખેગારજી એકલા ખાઈ ગયા.
હા,
તે ખાઈ જાય, છોકરો ઈયનો હતો તાણી, ખર્ચો બધો ઈયને કર્યો છે, ખાઈ જાય તાણી.
એટલે છોકરો પરણાવી અને મા માટલું આવે તો એનો કોઈ વ્યવહાર નહીં થતો એમ.
હવે એનો શું વ્યવહાર કરવાનો હોય?
અરે વાઘુજી, અમો આખા કુટુંબ નો હક લાગે.
એવું એમ.
ઓવે કાયદેસર બધાના ઘેર ઘેર વેચવો પડે મોહનથાળ.
ઓહો, પેલો બાપડો વિવાહ કરીને કંટાળ્યો હોય ને એમાંય પાછું માં માટલું આવે એટલે મોનથાળ બધો ઘેર ઘેર વેચવા ફરે.
એ આ મા માટલાનો સવાલ નહીં, કાલ ઉઠીને બધા વ્યવહારમાંથી કાઢી નાખશે. હા,
એટલે કાલ ઉઠીને તો અમે તમે મરી જાહો ને તાણી, શમશાને જતા રહો ને હળજી જાહો તાણી.
એ વાઘુજી, મારી વાત સાંભળો, આજ ખેગારીએ કાઢ્યા છે, કાલ કોક બીજો વાત લે હે અને બીજા વ્યવહારમાંથી આપણને કાઢી નાખશે.
ઓવે
અલ્યા હમાની રો તો તમારા છોકરાએ તમને ગાડી નાખશી ઘરની બહાર ગેડા થાઓ એટલે.
અને નોખું નહીં બોલતી આવડતું યાર.
એક વાત કહું ફૂમતાઈ, ઓયને એની જિંદગીમાં કોઈ વ્યવહાર જોયા જ નહીં લ્યા, ચોથી ખબર પડે
હે, જોયા જ નહીં તાણી. આ દારૂના અડ્ડા સિવાય કોઈ જોયું નહીં.
તાણી.
એટલે અમે તો દારૂનો અડ્ડો જ જોયો તાણી, અમારે તો મોનથાળ ખાવા છે ને અમને તો અમે ગલ્યું ભાવતું જ નહીં. અને ખેગરિયા ઉપર તો અમે મને રીસ અમારે એમ કશું કહેવું નહીં તાણી. જોન હેડી હતી મૂકી કીધું લે મને એક થેલી તો લઈ આલ 50 રૂપિયાની, તો ના પાડી. બોલો,
ઉપડો હોય છે તમારું કોમે નહીં ઉપડો.
મજા ના આવે યાર, કાઢો.
આપણને તો ચોખ્ખી વાત છે, આપણને ખવાર છે નહીં નીચાલ છે, બાકી પીવાની પોટલી લઈ આલ છે ને ઈ મોણા હારો
બરોબર છે, તમારા જેવો હારો ઉપડો હોય છે, તમારી જરૂર નહીં વ્યવહારમાં.
તાણી.
હાડો.
જાજો
એક કામ કરો, મોટો ગોળો લાવો અને બે જણા ગોળા ફેંકી દો એટલે મા માટલામાં રહો તમે.
અલ્યા વ્યવહારે તો કેવું પડે, કેવું પડે, તમને ના ખબર પડે બધી.
હા તે વ્યવહાર તરત કહેવાનું હોય, અઠવાડિયે અઠવાડિયે ના કહેવાનું હોય. વિવાહ પટે અઠવાડિયે થયું ને હવે મા માટલાનો ઉપાડો લીધો છે.
એટલા વિવાહ ચેડે માં માટલું આવે.
અને અમે લ્યા તમે જો ખાવાનું હોય ને હિરેજ ઉપાડો લ્યો છો, બાકી બીજો ઉપાડો તો તમે નહીં લેતા. ચેટલાય કુટુંબમાં કુરિવાજો છે અને ચેટલાય માણસો આડા નાડવાન દોઢા હેડે છે, એ નહીં કઈ કહેતા. બસ ખાવાની વાત આવે એટલે ઉપાડો લેવાનો, કોઈ કરીને ખાવા મળે છે?
ઉપર જો લ્યા, તમે ઉપર જો હોય થી.
જાજો યાર, મને બોલતે નહીં આવતું યાર.
શરમ આપી જોવે હવે, તમારે તો ઉંમર થઈ, શરમ આપી જોવે
એટલે હેડ જો ફોન.
એ રહી જાય અમને બધું, મને ખાલી ખોટું અમને આ અમને નોખું થવા જ બેઠું છે, પણ અમને
તાણી. એ તો
ની દોવું હો, ની દોવું, નોખું થવા બેઠું છે, પણ ની દોવું કશું.
તું જા ને તારે ડાબડી મુઢા, હું હારા કોમે જઉં છું
અરે
તું ધૂળ હારા કોમે જોઈ છે, તું જાણવા છે.
તાણી. એટલે કદી જિંદગીમાં તે હારી વાત કરી નહીં, નતર ચોથી હારી વાત કરી.
અલ્યા
ખેગર એવો ને મારા જેવો હોય ને તો છૂટું માં માટલું મેલે બૈડામ હોય તે ખાતા ખાતા આવે.
અલ્યા જોકે યાર હોય છે, તમે જોકે.
શું કરવાનું યાર? હે
ફૂમતાઈ એક વાત કહું, આ ઓકા મુઢાને એની જિંદગીમાં બોલતા નહીં આવડ્યું અને હવે ચોથી સારું બોલશે.
પણ યાર ઇજ્જત નું શું યાર, હું એમ કઉ છું.
ઓના જોડે આખા ગામની ઇજ્જત નહીં તો આપણી ઇજ્જત ચોથી રાખશે.
હરીજી, અને હું ગાઢી રહ્યા છો? એ હરીજી, હરીજી, એટલે રમેલ મજા તક શું રાતે
ના
તાણે હનો ઉજાગરો છે?
પાણી વળ્યું તું.
એટલે પાણી વાણીમાં આટલા બધા ઉજાગરો?
ઉજાગરો તો થાય જ કે ભાઈ, આશી રાત પાણી વાળ્યું છે ચમ?
એટલે લાઈટ મારવા જે આવે છે ને ચોથી આશી રાત વાળ્યું છે.
અરે એટલી ઘણા ખેતરમાં મજો પાળીઓ હમી કરી, ડોમો હમ કર્યો, તેમાં ટાઈમ થઈ ગયો.
તમારે તો અમે બપોરે ઊંઘવા જોવે જ છે.
બાસ્કુજી, મારે દાડે ઊંઘવા નહીં જવું, તું ખાલી પાણી હોય છે ને એ દાડે જ હું ઊંઘું છું, બાકી નહીં ઊંઘતો લ્યા. તમારે કોઈ નહીં કરતા, અમે હળંગ પોચ ચાર પાણી કરી નહીં આવતા રહેતા, આશી રાત મથા છે.
હા તે નવાઈ નહીં કરતા, તમારા બદલે મથો છો.
હા બાસ્કુજી, મને ખબર છે કે હું મારા માટે મથું છું, તમારા માટે નહીં મથતો. તમે ઓય ચમ આયા હતા, મારી ઊંઘ ચમ બગાડી ઈ કહેજો મન.
કાલ વિભવ તૈયાર થઈ જાજો, મુડેઠે જવાનું છે.
કના ઈએ?
ટીનાજીના ઈકણ.
એટલે ભાઈ ટીનાજીના ઈયેથી તો મારા ઈએ કોઈ કંકુતરી આવી નહીં.
ટીનોજી કંકુતરી લઈને આયા હતા માર ઘેર, પણ એને મોડું થતું હતું એટલે તમારી કંકુતરી માર ઘેર મેલીને જ્યાં છે.
એવું છે એમ ને?
ઓવે.
ચેમ એને મારું ઘર નતું પાડ્યું?
ઘર તો ભાડ્યું તું, પણ એને મોડું થતું હતું.
અરે ગમે એવું મોડું થતું હોય તો મારા ઘેર કાયદેસર એને કંકુતરી હાલવા આવવું પડે અને ચા પાણી કરી પછી હેડવું પડે.
પણ તમારા નામની કંકુતરી મારા અહીંયા આલીને જ્યાં છે તો તમે શું વાંધો છે?
અરે ના બાસ્કુજી ના, તમે સમજતા નહીં યાર, હું કેપેબલ માણસ છું, આગેવાન જેવો માણસ છું. અરે 500 ના ટોળા વચ્ચે આકોટો કરીને બોલું છું તો મારી કંકુતરી મારા ઘેર જ આપી જોવાય, સતે માણસના ઘેર ના જ આવી જોવાય યાર.
એ હરીજી, કેમ સતે માણસો એટલે અમે રૂપિયા ડઝન છે લ્યા?
અરે ના ના, એમ નહીં કહેતો, તમારે સમજાય ફેર થાય છે.
તો તમે મને જ કીધું છે કે સતે માણસો ને આલીને જતા રહો એટલે.
અરે બાસ્કુજી, હવે સાચું કહું તમને, અલ્યા મુજેઠા હગું હાચવવું હોય તો અમે હાચવા છે, તમે તો ખાલી જે દાડા જમવાનું હોય છે ને એ દાડા જોશો.
એ હરીજી, આ તો હીરા મારા ઘેર આયા હતા ને કે હરીજી કંકુતરી પોકાડી દેજો, એટલે હું કહેવા આવ્યો ને કહેવાય ના આવલ્યા તમને તો.
હા ટીને ના તો હું ભૂકા કાઢી નાખ્યો, હવે જોજો ખાલી.
હા તે જઈને કહી આવજો, ઠપકો આલી આવજો.
ના ફોન કર્યો, ફોન કરીને ઠપકો આલ્યો. ઓ અમે મારા ઓળખ્યા હવે બધા વ્યવહારમાંથી કાઢવા માંડ્યા છે. ચમ?
હાચું હાચું હરીભાઈ, એકદમ હાચું. ગળાની છોગન લ્યા.
લાયા લાયા વાત લાયા, વ્યવહારમાંથી બધા કાઢી નાખવા જ ફરીથી, સાચી વાત છે. અને એક જણે જ કાઢી નાખ્યા.
ટીનૈયે કાઢી નાખ્યા ને? અલ્યા ભાઈ, મને ઘેર કંકુતરી આલવા નહીં આવી યાર, આ બાસ્કુના એ કંકુતરી આલીને જતા રહ્યા છે. શું કરવાનું કેજો? અલ્યા મારે શા મુઢે કણ જાવું?
પણ અહીંયા તો ચોટીને ની કોઈ હગું થાય છે.
અરે ટીનઈ હો સાઈડમાં બેઠા, ટીનઈ નું કોઈ કોમ નહીં. હાલ હાલ આપણા કુટુંબની વાત કરો.
ચમ આપણા કુટુંબમાં ચિયો હળવો દોડ્યો છે?
ખેગારીયો.
ચમ શું કર્યું ખેગારીએ?
ખેગારીએ તો બધું ઊંધું જ કર્યું છે હરીભાઈ.
અરે પણ શું ઊંધું કર્યું છે?
મારી વાત સાંભળો, કાલ દાડા છે અમે ખેગરિયા જેવું કરો તો પછી અમને કોઈ કુટુંબ વાળા કહેવા ના આવતા.
એટલે પણ શું કર્યું છે ખેગારીએ એમ કહું છું મુલ્યા.
ખેગરિયા તમને બધાને વ્યવહારમાંથી કાઢી નાખ્યા.
અરે ખેગારના બાની તાકાત નહીં કે વ્યવહારમાંથી કાઢી કે અમન?
એ તમને બધા નહીં અલ્યા, આપણે બધા હવે આપણે કોઈ ગણતરી ના રહ્યા નહીં.
અરે ભૂમતા કા, ખેગારીઓ આપણે વ્યવહારમાંથી કાઢવા જાય ને તો એના ઘરમાંથી અમે કાઢી મેલું એમ ખબર નહીં લ્યા.
કાઢી મેલો તો, કાઢી મેલો તો, અને કાઢી નાખ્યા.
અરે પણ એ બધું જવા દો, તમે વાતમાં શું છે, શું વાત છે કહો તો ખરા મન.
મારી વાત સાંભળો, આપણે એક રિવાજ છે, તમને ખબર છે ને?
અરે રિવાજ તો ઘણા બધા છે, પણ કયો રિવાજ?
મેન રિવાજ છે ને, હારો રિવાજ છે.
અફણનો?
ના, તમે હોભળો, છોકરો પૈણી ના આવે એટલે એના અંગા શું આવે?
એક તો જો ભાઈ વહુ આવે.
પુરગેટ
અરે વાવ ખરી, પુરગેઠે ખરી, એના સિવાય એક વસ્તુ આવે છે, એમાં આખા કુટુંબનો હક લાગે.
માં માટલું.
હા, સમજણો માણસ છે આ.
હા તે
એ માં માટલું ખેગારજી એકલા એકલા ખાઈ ગયા.
અલે હેડ હેડ કી લેટવા એ માટે ચાલતું હોય છે યાર. આ ખાવા અમે બધાને માં માટલે વેચ્યા છે. અરે મીએ મારા છોકરા વખત વેચ્યું તું અને ખેગારી એકલો એકલો લેટવો ખાઈ જાય એમ ચાલતું હોય છે લ્યા.
અરે ખાઈ ગયા ને એને તો એટલા ઉધી કીધું કે મારે કશું વેકવું નહીં. મેં કના છોકરાના મા માટલા ગાધા છે?
અરે જોનૈયાનો પૂરેપૂરો હક લાગે છે માં માટલા ઉપર ચમ.
અરે જોનૈયાનો નહીં, આખા કુટુંબનો હક લાગે છે મા માટલા ઉપર.
અરે ભૂપતજી, આ માં માટલા તો હવે ઘર સુધી આવવા માંડ્યા. અરે પહેલા તો એથી જોનને વળમણા થતા ને એટલે રસ્તામાં રસ્તામાં મારા વર્ષે મોહનથાળ ખાઈ જતા. અલ્યા ઘેર કોઈ કહેતુંય ના.
વાત સાચી હરીભાઈ, પણ અત્યારે આ ખેગારિયા જેવા રહ્યા ને એ બધા રિવાજો બંધ કરાવડાવશે.
ભૂપતજી, ખેગાજી નું હાટું નહીં, ઘણા બધા માણસો વ્યવહારમાંથી હળવા દોડવા માંડ્યા છે હવે.
હવે મારે તો ખરેખર ઘણું કહેવું છે, એટલે બીજું કોઈ કહેતો નહીં, પણ મારું ઘર તો કહી ગયેલું છે, કહી ગયેલું.
હા તો ફમતાઈ આ ધણીનું ઘર ગહારા વાળું.
હા, તમને કહું
અને એક વાત કહું હરીભાઈ, આ તો મારે કોઈને કહેવરાય નહીં, પણ અમુક ખેગારિયાના ઓક નહીં, ખેગારિયાની ડોશીના ઓક છે.
તો હા તે મુઢે સડાય છે ડોશીન ચામ.
અને હરીભાઈ, તમે વિવો મેં જોયું તું, એના છોકરાનું અધણું પૂંખાતું તું, તાણી એકલી પૂંખતી હતી, નકે કાયદેસર કોણ પૂંખતું પેલા?
શું
ફૂમતાઈની ડોશી. હા, કોઈ કણ લાગતો તો.
અલ્યા
અને મારી ડોશી હતી
આ ગમે એવું તો ઘરડું ઘર કહેવાય ભાઈ.
તાણે. અને હરીભાઈ, ઓને છે ને અમારી ડોશી તો ગનવારી જ નહીં, મોટી થઈ ગઈ હતી.
લોકો શું કરવાનું યાર?
ના ના, નવાઈ ની, અને એકલી એ છોકરા જ પરણાયા છે. એટલે અમારા છોકરા અમે નહીં પરણાયા.
અરે ભૂપતજી ગણે બિહારવાના હતા ને તન મારા ડોશીને કહેવા આયા હતા ને તન બાયણામાં ભરે ને કઈ જતા રહ્યા છૂટું નાખીને.
એટલે બાસ કે એમાં કેવું છે ખબર છે, તમારી ડોશી રહી નેની છે એટલે કોઈ ગણતરી ના આવે, હાલ ના આવે.
એ ના આવે યાર.
એટલે પણ કહેવું તો પડે કે.
અરે નેના ના કી બાસ કે એમાં પોત બૈરા મોટા હોય ને એના જ વ્યવહાર કરે.
એ નહીં
હા, એટલે મોટો વ્યવહાર કરીને મારા ડોશીઓ વાહણ કહે,
અરે બાસ કે મારી વાત સાંભળો, આમાં કેવું છે ખબર છે કે એને હાલ નેના છે એટલે વાહણે ધોવો પડે ને બધું કોમે કરવું પડે, અને સમય જાતા પછી એને પાછા પૂંખવા આવશે અને બીજા વાહણ ધોશે.
પણ મોટો હોય એને પૂંખતે શીખવાડવું તો પડે કે.
પણ હવે ઊંઘવાની ગણતરી ના આવે તો બેહરો શાંતિથી યાર.
હા,
તમારે તો ઓડિટ ઉઠાવવાના આવે છે યાર.
એ ફૂમતા કાકા, તમે બધા બંધ થઈ જાઓ લ્યા, તમાર બધાની ડુસ્સો નાખો કુવામાં. અલ્યા બૈરાની વાતો શું કરવા મંડી પડ્યા છો? અલ્યા તમે તો બૈરા કરતી ભૂંડા છો લ્યા. આ જે વાત કરવાની છે ઈ વાત કરો, પેલા ખેગારિયાની વાત કરો. ખેગારીઓ માં માતાના મોહનથાળ બધા ખાઈ ગયો છે, એનું શું કરવાનું છે?
એનું એક જ, કો તો મા માટલાનો વ્યવહાર કરો બંધ, કો તો ખેગારિયા જોડે ખો મોહનથાળ.
અને પછી એક હરખાઈ ના આવે પછી હું ભમાવાનો છું ખેકરિયાને. આ કીધું.
અરે ફૂમતાઈ કોઈના નહીં ભમાવા ભલા આદમી.
એટલે પછી આ બધું મજા ના આવે એમ, વ્યવહાર તૂટે ને એ મજા ના આવે.
જો ભૂમતા આગા, આપણે છે ને આકડું થવું નહીં.
સાચું.
બરાબર, આપણે આ બધી વાત કરે મફુજીને, મફુજી શું નિર્ણય લેશે પછી વાત.
અને મફુજી આ વાતમાં હમી રીત નહીં ઉભા રહે તો પછી આપણે આપણી રીતે વાત.
અરે પછી તો હું બેઠો છું લે, પહોંચી વળ્યો હાડો ખાલી.
હાડો.
આગેવાન, એ આગેવાન, બહાર આવો.
હા, વળે કોક ગચેકડું હાથમાં આવી ગયેલું છે. બધા હંગાત મળીને આયા છો, ભેળા થઈને આયા છો.
એટલે ગચેકડું કોઈ હાથમાં નહીં આવ્યું, વ્યવહારે કેવા આયા છો વાયકણ?
વ્યવહારે કેવા આયા છો એ મને?
અરે તમારાથી કુટુંબ ના હચવાતું હોય તો આગેવાન પણ પછી છોડી મેલો અને અમાર જેવા ના દો લ્યા. અમે કઈ કે હા.
પણ આ રહ્યું એ આપણું કુટુંબ અને એ કુટુંબ ભેળું છે.
ભેળું નહીં, હવે નોખું થવા બેઠું છે એટલે કો ભૂપતજી.
અરે મફુજી, વ્યવહારમાંથી માણસો હવે હળવા ઉડવા માંડ્યા છે. ચમ?
ચિયા ઉડે છે હળવા?
અહીં બેઠા ઘેર બેઠા બેઠા કોઈ છે.
કોઈ બાસ્કુજી હળવા ઉડે છે, કોઈ ભૂપતજી હળવા ઉડે છે, કે કોઈ ફૂમતો આકો હળવા ઉડે છે, કોઈ હું હળવા ઉડું છું.
એટલે મફુજી આપણા કુટુંબમાં હમણાં છોકરો કને પરણાયો?
હે?
એ તો ખેગારજી પરણાયો.
હા, તો ખેગારજીના ઘેરથી તમારા ઓલે મા માટલાનો મોહનથાળ આયો?
મા માટલાનો?
હા.
ના, નહીં આયો.
ચોથી આવે પેલો ખેગારીઓ બેઠા બેઠા ખાઈ ગયો બધો.
ઓહો, તારું ભલું થાય તારું, ચમ આમ કરી લેવાની?
તો તાણી
અને મફુજી મેં કીધું તું ખેગારજી, કીધું લે ખેગારજી આ તો બધા વેકવાનો ના હોય કે ના ના કોઈ વેકવાનો ના, બીજા ચિયા ખબરે ઊંધા પડે છે.
ઓ તારી અલ્યા, કે બધા છોકરા પરણાવે છે, જે જે વ્યવહાર થતા હોય છે એ બધા નિભાવતા આવે છે, ત્યાં ચમ અલગ દિશામાં દોડ્યો છે તું?
એની ડોશી મૂળ એની ડોશી છે બધું.
ઓય
એ વાત સાચી છે કે જોકણ બૈરાનું રાજ હોય એકણ પરિણામ હાર્યું જ હોય.
હા બાપુજી, આ ખેગારીઓ તો રમેકડા જેવો છે. એની ડોશી જેટલી ચાવી ભરે એટલો ટક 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 કઈ હેડી બસ ઊભો થઈ જશે.
સાચું.
હા, એ વાત સાચી છે. આ બૈરાનું હબળે હબળે ને તાર્યું પરિણામ લાવે છે.
ઓય
આ ઓમો નોમો તો નોખા કરીને મેલ દે, વ્યવહારો બધા ભૂલવાડી દે.
એટલે આપણે કહેવું પડશે મફુજી, આજ આપણે મા માટલાની ઓડિટ નહીં ઉઠાવવાની તો કાલ ઉઠીને બધા વ્યવહારમાંથી કાઢી દે હાર્યો.
એમ જો ભૂમતા આકા કોઈ ખેગારિયાના હાથમાં છે વ્યવહારમાંથી કાઢી દે ભલા આદમી. તમે શું કેમ ચિંતા કરો તો હું હંગા જાઉં ધૂળ કાઢી નાખું.
હા, કેવું પડશે એમ.
તાણ આ તો વાત વ્યવહારની આવી, આ તો વાત કુટુંબની આવી.
સાચું.
તાણ ઓમાં જતું ના કરો રે ભૂમતા.
તાણી પછી.
હેડજો હાડો.
અલ્યા જતું તો અમાર જેવા કરી.
સાચું.
ઓવે બધા જતું ના કરી લ્યા.
સાચું.
અમારા ઘેર અવસર હતો. અરે હું તો મોટા ગજા વાળો છું લ્યા. અમારા ઉપર શું વીતી હતી ને એ તો મને જ ખબર છે.
સાચું હરીભાઈ.
અમુક અમુક માણસો તો તાચા નતા લ્યા.
સાચું હરીભાઈ.
ચાલી તાચા તા સવણું ખાવાના ટાઈમે.
મારા છોકરાનું હરવા જવાનું હતું, બરાબર?
ઓવે.
એટલે અમુક માણસને મેં કીધું તું કે એટલે તમે હવે આવી જજો 10 વાગે, આપણે હરવા જવાનું છે. તે આ માણસો ચાણી આયા ખબર છે? કમ્પ્લેટ સવણું ખાવાનો ટાઈમ છે ને 3 વાગે તાણી આઈને ઉભા રહ્યા અને સવણું ખાઈને હેડી નીકળ્યા લ્યા.
એટલે મારે પાણી વળ્યું તું, હું આવ્યો તો સવારનું ખાવાના ટાઈમે, અને હું મોટો છું યાર, મન તમે આ બધું સંભળાવે ના સારું લાગે હો ભાઈ.
અરે ફૂમતાઈ, અરે તમન નહીં કહેતા, પણ અમુક માણસો એવા હોય છે કે આપણા અંગાત હોયથી ઓરવા આવે અને ઈયા જઈને વારે શું ખબર છે, ઈયાના છોકરાના લુગડા, ઈયાના લુગડા, ઈયાના બૂટ, પેલા મુરત્યાન હું વાર્યું છે હું નહીં વાર્યું એ ખબર નહીં હોતી.
હવે એરી ને એના મોટી વાતો આપણે નહીં કરવાની, આપણે આ મા માટલાનું વિચારવાનું છે. અહીંયા હેડો.
હા બાપુજી, હેડજો હેડો.
અરે ના ના, તમે જતા હું નહીં આવતો. અરે એવું કોઈ નહીં યાર, હું અત્યારે ધરાઈને ખાઈ રહ્યો છું, મને લગી રે ભૂખ નહીં એટલે. અરે આમાં કેવું છે ખબર હે, હું લગનનું ખાતો જ નહીં અને એમાં ગલ્યું તો હમુરદું નહીં ખાતો.
તો મોહન તાર બા ખાઈ ગયો.
બરાબર.
હા, હું તમને થોડી વાર અહીં ફોન કરું હો. એ હરીભાઈ, તમે શરમ આવે લ્યા?
અરે શરમ તો તમને નહીં આવતી લ્યા.
અરે ફોન ચાલુ છે, તમે આ રીતે વાત કરો છો લ્યા, મારી આબરૂ ના જાય.
અરે આબરૂ તો અમે તમારી જાહે લ્યા, આબરૂ કાઢવા તો તમે બેઠા છો.
એ હરીભાઈ, હું વાત કરો છો તમે લ્યા?
અરે ખેગરજી, હાલ મારું મગજ છે ને ઠકાણા નહીં, એટલે હળવે બોલજો થોડું.
એ મોહનથાળ તો ખાઈ ગયા તો ભલે ખાઈ ગયા, પણ વ્યવહારમાંથી કાઢી નાખ્યા લે મને. હા,
અરે મેં તો કાઢ્યા છે યાર.
એ ખેગરજી, તમે બીજી બધી વાતો પડતી મેલો, માં માટલું ચો છે કોહડ?
હા, મા માટલું આય પડ્યું ઘરમાં.
હા, લાવો રૂબારી લેતા આવો.
ખાલી થઈ ગયું છે, ખાલી થઈ ગયું છે. શું ધૂળી વતાડશે રે મફુજી? ડાયરેક્ટ તમે છે ને મારવા વાળી કરો, તમે ચાલ ભમાવો અને ભમાવો.
ઉમતા કાકા, ભમાવાની ચો વાત આવે છે? આ તો વાત વ્યવહારની છે, શાંતિ રાખો કઈ.
પણ વ્યવહારમાં ઉભો રહેશે રે, ઉભો રહેશે,
હા, પણ હાલ ચો એને ના પાડી છે, કોઈ છૂટી પડ્યા છે?
વેરાઈ જાય એમણે વારે નહીં બધું.
શાંતિ રાખો ફૂમતાઈ તમે.
લો બાપુજી,
ઓહો, બે કટકા પડ્યા છે,
એ તો છોકરા ખાઈ ગયા અને થોડો બધો તો ઘરના ખાઈ ગયા.
ઘરના ખાઈ ગયા એટલે કોઈના વિવાહમાં કોઈના અવસરમાં તમે નહીં ગયા
હા હા, અરે ચમ નહીં ગયા? જ્યાં બધે ગયા સન.
તો પછી તમને ખબર ના હોય કે માં માટલામાં જે મોહનથાળ આવે એ ચોકણ આલા છે આપડી.
અરે તો કુટુંબ આલવો પડે.
હા, તો તમને ખબર છે કુટુંબમાં આલવો પડે, તો પછી તમે કેમ ખાઈ ગયા?
અરે બાપુજી, અત્યારે તો કોણ વેકે છે? અને મેં મારા ડોશીને કીધું તું કે મા માટલાના મોહનથાળ વાહમાં વેચી માર, તે મને કે ખબર છે કે કોઈ વેચવાની જરૂર નહીં તો ચાલે.
મારી વાત સાંભળો, તમારી ડોશીનું સાંભળશો ને તમારી ડોશીના વાડીએ રહ્યા તો ભય ભેળા નહીં બેસી કો, વ્યવહાર નહીં હાચવી કો, કુટુંબમાં નહીં રહી કો. તમારી ડોશી, તમારી ડોશી, એટલે ભલા આદમી ડોશી હાઈલાઇટ કરી છે તમે.
આવજો, હું બત્રી બોલના જવાબ આલું, તમે બહાર કાઢજો.
અરે ની આલી કો ફૂમતાડજી.
હું જવાબ આલું લ્યા. અલ્યા આ તો હારું થાય ભૂપતજી નું, તે ભૂપતજી મને કીધી આની વાત વાત કરો છો તે, નકર તમે તો અમને હાવ કાઢી નાખો જ.
અલ્યા બૈરાના ગુલામ.
એ ભૂમતા કાકા, એ હરીભાઈ, હરીભાઈ વાપરો મારી વાત કે આ જે વાત છે આપણા ભય ભયમ રાખો.
એ હરીભાઈ,
બૈરા સુધી ના જવા દ્યો.
તો બૈરાનું કેવું છે આપણા છે બૈરા વાતે બૈરે જેવું ચમ થાય છે આર્યો?
અલ્યા કુસુ હળવે બોલો, ઘરમાં બેઠા છે વાપળી દાહી.
અરે ના મફુજી ના, મને કોઈ ફરક નહીં પડતો, મને બીક નહીં લાગતી. અરે બહાર આવે તો થાપી કા દોત પાડી નાખું. હા,
એ એ હરીભાઈ, હરીભાઈ, એક વાત કરું તમને, મારે પૈણે લગભગ 35 વર્ષ થયા છે અને આ 35 વર્ષમાં કોઈ દાડો મેં મારી ડોશી નામ કરી ચાપલી નહીં અડાડી લે, અને તમે દોત પાડવાની વાત કરો છો, અને તમે તોય દોત પાડતા હોય ને તો 1000 રૂપિયા આલો હરીભાઈ. જો જો હડો, દોત પાડી નાખો તમે તારો.
અરે હું મળદ છું લ્યા, બૈરા ઉપર હાથ ના ઉપાડું હું.
વળી ચમલા ભાઈ ફેવરી નાખ્યું.
અસલ મળે ના ઉપાડે ને યાર આપણે.
હા
અલ્યા ફેરવ્યું છે તમે, આ બધું તમે બાફ્યું છે લે.
ચમ
તમે ઓયકણ મારા ઘેર રાત ગયડું કરવા માટે આયા હતા, એ વખત મને કીધું હોત કે ખેગરજી આ મા માટલાનો મોહન ધડાકા વાહમો વેકવો પડે તો હું વેચી મારો, એટલે તમારે તો લોબુ કરવાનું આવતું તું.
એટલે
એ દેખાડા વેકો એટલે કોઈ રાખ્યું તો છે ને.
અલ્યા વેચા તો લાઈન વેચી મારો જ.
માસ કઈ શાંતિ રાખો. એટલે મેં તમને કીધું તું લ્યા, એટલે તમે મને શું કીધું તું કે કોઈ વેચવો નહીં. કનો મેં મોહનથાળ ખાધો છે તે વેચવો છે?
હા,
હા, અને હરીભાઈ તોય કદાચ મોની જો તો ચોથી લાઈન વેકો છે, મોય કોઈ દેખાડાય?
અરે એમ નહીં કેતો મફુજી, આ કોઈ ઘોડિયામ નહીં રમતા. અરે વ્યવહારની આટલી તો ખબર પડવી જોવે.
તાણી
અરે અમે રાડ્યો કરી કરી કહેશે કે ભાઈ આવો વ્યવહારનું શીખો, તારી તમને બધી ખબર પડશે કે ચી રીતે વ્યવહાર થાય છે કુટુંબમાં લ્યા.
આ ઈ લાખ રૂપિયાની વાત કરી છે ખેગારજી, તમે નાના નહીં, તમને હારી સમજણ પડવી જોવે.
અરે મફુજી સમજણ તો બધી પડે છે, પણ આ ભૂપતજી મારા ઘેર આયા હતા એ વખત મને દાબીને કીધું હોત નહીં તો આ મોહનથાળ હું વાહમો વેચી મારો, પણ ના, આ તો વહીથી હેડ્યા ના એટલે તઈ કટકા લઈને હેડ્યા હતા અને હતા હતા જતા હતા ખાતા ખાતા.
ઈરી મેન ઓર રાખવાની તમારે આવે છે, ભૂપતજીને નહીં આવતી. ભૂપતજી તો ખાવાના છે, લઈ જવાના છે, પણ મેન પોઈન્ટ તો કુટુંબ નો આવે છે કે, અને તમે એમાંય સમજણા છો ભલા આદમી.
અને ઘેગરજી, અલે અમે કોઈ મોહનથાળના ભૂસા નહીં લ્યા. તમે ખાલી પ્રેમથી આટલો કટકો મોહનથાળનો અમારા ઘેર પકડાયો હોત ને તો 1 કિલો સમજીને ખાઈ લ્યો. એટલે અમે
તાણી અમાર તો યાર ધરણ ખાવો તો કઈ નહીં.
હાચું ફૂમતાઈ હાચું.
હા
ખેગારજી હોભળો મારી વાત કે આ મોહનથાળ ખાવાથી કોઈ ધરાઈ નહીં જાતું, કોઈ કાયનાત નહીં હોતી, પણ આ એક ભયનો પ્રેમ હોય છે, જે આપણો વ્યવહાર બંધાગરીનો બંધાયેલો હોય છે એ વ્યવહાર હોય છે.
ઓવે
અને વ્યવહારની વાત આપણે કરીએ ને તો વ્યવહાર આપણે ભૂલતા જઈએ તો એક એક વ્યવહાર તૂટતો જાય ભૂલતા આગળ રાવણું બંધ થઈ જાય.
તૂટતો જા
તમે શાનો કર્યો? માટલાનો વ્યવહાર બંધ કરી દીધો, ફૂમતો આખો કદાચ રાવણાનો બંધ કરી દીધો, ભૂપતજી કદાચ આપણને વરવા લઈ જવાના બંધ કરી દી, તો પછી આ વાત કેટલા થઈને ઊભી રેખો હેડો.
બંધ કર. યો
વાત સાચી હો મફુજી, પણ મારી ભૂલ થઈ ગઈ.
ભૂલ નહીં થઈ ગઈ, હારી ભૂલ તમારે સુધારવાની છે.
નોખું થઈ જાય. હા.
ઓભળો મારી વાત કે હાલ ને હાલ તમે પાટણ પોકો, પાટણ થી 5 કિલો મોહનથાળ લઈને આવો અને ઘેર ઘેર બધાને સુખ શાંતિ વેચી મારો.
અરે મફુજી 5 કિલો નહીં, 10 કિલો મોહનથાળ લાવું અને આખા કુટુંબમાં વેચી મારું.
10 કિલો મોહનથાળ લઈને આખા કુટુંબમાં તમે વેચી મારશો ને એટલે આ વાતની આપણા કુટુંબમાં ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય. લો હેડો.
હા, મારું 500 પાટણ. હા.